હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ વરિયાળીનું શરબત એકદમ નવી રીતે અને એકદમ નવા સ્વાદમાં. તો ઉનાળાની ગરમીમાં લૂ ન લાગે એવું આ શરબત તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. આ રીતે એક મોટું બાઉલ મેં લઈ લીધું છે અને એમાં હું વરિયાળી એડ કરી દઈશ. તો મેં અહીંયા સૂકી વરિયાળી અને માપ જોવા જઈએ તો 50 ગ્રામ વરિયાળી લઈ લીધી છે. તો વરિયાળી આપણે બાઉલમાં એડ કરી દઈશું અને આ આપણી વરિયાળીમાંથી 10 ગ્લાસ જેટલું આપણું શરબત બનીને રેડી થશે. તો એને થોડું પાણી એડ કરી અને પહેલાં તો આપણે વરિયાળીને સરસ એવી ધોઈ અને રેડી કરી દઈશું. તો અંદર હું અહીંયા 1.5 ગ્લાસ જેવું પાણી એડ કરી અને 4થી 5 કલાક માટે વરિયાળીને પલળવા માટે રાખી દઈશ. જો તમે પૂરી રાત માટે રાખવા માગતા હોય તો પણ ચાલે. તો વરિયાળી જ્યાં સુધી પલળે ત્યાં સુધી આપણે બેઝિક શરબત બનાવીને રેડી કરી દઈશું. એના માટે મેં અહીંયા પીસેલી સાકર લઈ લીધી છે અને માપમાં મેં અહીંયા 60 ગ્રામ સાકર લઈ લીધી છે. જો તમારે વધારે થોડું ગળ્યું જોઈતું હોય તો તમે એ રીતે સાકરનું માપ લઈ શકો છો. તો એમાં હું અહીંયા 2 ગ્લાસ પાણી એડ કરી દઈશ અને પાણી હું અહીંયા ઠંડુ એવું એડ કરીશ. મેં અહીંયા સાકર લીધી છે, પણ જો તમે ખાંડ લેવા માગતા હોય તો પણ ચાલે. જ્યાં સુધી સાકર આપણી પીગળી ન જાય ત્યાં સુધી એને હલાવી અને મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો કે પાણીમાં સરસ એવી સાકર પીગળી અને રેડી થઈ ગઈ છે. તો એમાં હું અહીંયા 1 ગ્લાસ ફરીથી ઠંડુ પાણી એડ કરી દઈશ અને એમાં આપણે લીંબુનો રસ પણ એડ કરવાનો છે. તો હું અહીંયા 2 મોટા લીંબુનો રસ એડ કરી દઈશ. જો નાના લીંબુ હોય તો તમે થોડું એક વધારે લીંબુ લઈ અને એનો રસ આપણે એડ કરવાનો. અને જો લીંબુના રસના ક્યુબ બનાવ્યા હોય તો 3 ક્યુબ એડ અંદર કરી દેવા. અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા રેગ્યુલર મીઠું એડ કરી દઈશ. હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. હાફ ટેબલ સ્પૂન સંચળ પાવડર એડ કરી દઈશું અને ચપટી એવું કાળા મરીનો પાવડર આપણે એડ કરી અને બધાને સરસ એવું મિક્સ કરી દઈશું. તો હવે આપણું બેઝિક શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો એને સરસ એવું મિક્સ કરી અને આપણે એને સાઈડમાં રાખી દઈશું. તો હવે ચેક કરી લઈશું કે વરિયાળી આપણી પલળી અને રેડી થઈ ગઈ છે કે નહીં. તો મેં અહીંયા 5 કલાક માટે પલાળી અને રાખી હતી. તો સરસ એવી વરિયાળી ફૂલી અને પલળીને રેડી થઈ ગઈ છે. તો એને આપણે એક મિક્સર જારમાં લઈ પીસવાની છે. તો આ રીતે પાણીનો ભાગ દૂર કરી અને આ રીતે મિક્સર જાર લઈ અંદર બધી જ વરિયાળી હું લઈ લઈશ. પાણી એડ કર્યા વગર વરિયાળીને આપણે સરસ એવી ફાઇન પેસ્ટ બનાવી અને રેડી કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં ફાઇન પેસ્ટ બનાવી અને રેડી કરી દીધી છે. તો જે આપણું બેઝિક શરબત બનાવીને રેડી કર્યું હતું, એમાં આપણે જે પેસ્ટ બનાવી છે વરિયાળીની એ અંદર એડ કરી દઈશ. મેં અહીંયા 5 ગ્લાસ શરબત બનાવ્યું છે, તો હું અહીંયા અડધો જ વરિયાળીની પેસ્ટ એડ કરી દઈશ. બીજી વરિયાળીની પેસ્ટ છે તે તમે બાઉલમાં નીકાળી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બીજી વાર તમે શરબત એનું બનાવી શકો છો. હું અહીંયા શરબતને ગાળતી નથી, આ રીતે જ ગ્લાસમાં આપણે સર્વ કરીશું. જો તમારે ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો. તો આ રીતે સર્વિંગ ગ્લાસમાં હું અહીંયા વરિયાળીનું સરસ એવું ટેસ્ટી શરબત નીકાળી અને રેડી કરી દઈશ. તો ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે એવું ટેસ્ટી વરિયાળીનું ઠંડુ ઠંડુ શરબત બનાવી મેં એની રેસીપી તમને શેર કરી છે. તો જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.